શાંતાકારં ભુજંગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથં સર્વલોકૈકનાથમ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સર્વ મનોકામના પૂર્ણ કરનારી, મોક્ષ આપનારી, ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય એવી મહા મહિનાની સુદ પક્ષની એકાદશી કે જેને આપણે jaya ekadashi તરીકે ઓળખીએ છીએ. તો આપણે આ વિડીયોમાં આ એકાદશીનો મહિમા જાણીશું, વ્રત કથા સાંભળીશું, વ્રત વિધિ સાંભળીશું તેમજ તેના ફળ પ્રાપ્તિ કથન વિશે પણ વાત કરીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે અહીંયા જે નંબર લખેલો છે તેના ઉપર અમને ઓમ નમો ભગવતે વાસુદેવાય લખી મોકલજો, કે જેમાં અમે નિત્ય સવારે અનેક સ્થળોના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો જો આપને પણ લાઈવ દર્શન કરવા હોય તો તે ગ્રુપમાં જોડાઈ શકો છો. તો મિત્રો, જો શક્ય હોય તો ભગવાન સમક્ષ બેસીને આ વ્રત કથા સાંભળજો. જો આપના ઘરનું મંદિર હોય તો તેની સામે બેસીને પણ આ વ્રત કથા આપ સાંભળી શકો છો. અતઃ શ્રી મહાસુદી jaya ekadashi vrat katha. જ્યારે યુધિષ્ઠિરે મહામહિનાની સુદ પક્ષની એકાદશી વિશે જાણવાની માંગણી કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, મહામહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ જયા છે. આ બધા પાપોનું હરણ કરનારી ઉત્તમ તિથિ ગણાય છે. એ અપવિત્ર તથા સઘળા પાપોનો નાશ કરનારી છે. આટલું જ નહીં પણ આ એકાદશી એ બ્રહ્મહત્યાનું પાપ તથા પિશાચ તત્વોનો પણ નાશ કરે છે. આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પિશાચોનીમાં જવું પડતું નથી. હે રાજન, હવે તેની કથા સાંભળો. એક સમયની વાત છે. ઇન્દ્ર રાજાની સામે ગાંધર્વો નાચગાન કરી રહ્યા હતા. અપ્સરાઓ નાચી રહી હતી અને એમાં એક પુષ્પવતી કરીને એક ગાંધર્વ કન્યા હતી કે જે બહુ જ સ્વરૂપવાન હતી. એક માલ્યવન નામનો ગાંધર્વ મલિનનો પુત્ર પણ હતો. આ બંને એકબીજાને પ્રેમ કરતા હતા. અત્યારે એમનું જ નાચગાન થઈ રહ્યું હતું. નાચગાન કરતા કરતા આ બંને એટલા પ્રેમમાં ભાવવિભોર થઈ ગયા કે માલ્યવાન દીવાનો થઈ ગયો. સંગીતના સુરો બેસુરો થવા લાગ્યા અને પુષ્પાવતી પણ પ્રેમમાં પાગલ બનીને નાચવાના તાલ ભૂલવા લાગી.
ઇન્દ્ર રાજાએ આ જોયું અને ક્રોધિત થઈ ગયા અને શ્રાપ આપ્યો કે તમે બંને પિશાચ યોનિમાં જાઓ. ભરી સભામાં અપમાન કરવાવાળાને આવી જ સજા આપવામાં આવે છે. અપવિત્ર પાણી અને અપવિત્ર ભોજન જ તમારા માટે યોગ્ય છે. આ પ્રમાણે ઇન્દ્રનો શાપ મળવાથી બંનેના મનમાં ઘણું જ દુઃખ થયું. બંને હિમાલય પર્વત પર ચાલ્યા ગયા. પિશાચ યોનિ પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા. શારીરિક યાતનાથી ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈને બંને પર્વતની ગુફાઓમાં ભટકતા હતા. એક દિવસ પિશાચે પોતાની પત્નીને કહ્યું કે આપણે એવું તો કયું પાપ કર્યું છે કે જેનાથી આપણને આ પિશાચ યોનિની યાતનાઓ પ્રાપ્ત થઈ છે? નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિશાચ યોનિ પણ આ ઘણું જ દુઃખ દેનારી છે. માટે પૂર્ણ પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ. આ રીતે ચિંતાને કારણે બંને જણા સુકાતા હતા. અચાનક જ પિશાચને મહા મહિનાના શુક્લ પક્ષની jaya ekadashi યાદ આવી અને આ દિવસે બંને તદ્દન ભૂખ્યા રહ્યા. ભગવાન વિષ્ણુનું રટણ કરતા રહ્યા અને આ દિવસે તેમણે કોઈ જીવની હિંસા પણ કરી નહીં, એટલે સુધી કે ખાવા માટે ફળ પણ તોડ્યું નહીં. નિરંતર દુઃખના કારણે બંને ચિંતા મગ્ન એક પીપળા વૃક્ષની નીચે આવી રાત જાગતા જ બેસી રહ્યા. દિવસ ઉગ્યો, બારસનો દિવસ આવ્યો અને આ પ્રમાણે પિશાચ દંપતીએ જયા એકાદશીના વ્રતનું ઉત્તમ વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી અને વિષ્ણુ શક્તિથી આ બંનેનું પિશાચપણું દૂર થયું. પુષ્પવતી અને માલ્યવાન પોતાના પહેલાના રૂપમાં આવી ગયા અને એમના દિલમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો. તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાનમાં બેઠા અને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ત્યાં ઇન્દ્ર પાસે જઈને ઘણી જ ખુશાલી સાથે દંડવત પ્રણામ કર્યા. એ બંનેને આવા અલૌકિક રૂપમાં જોઈને ઇન્દ્રને ઘણું જ આશ્ચર્ય થયું અને ઇન્દ્રએ તરત પૂછ્યું કે બોલો, કયા પુણ્યના પ્રભાવથી તમે બંને પિશાચ યોનિમાંથી મુક્ત થઈને અહીં આવ્યા છો? તમે તો મારા શ્રાપથી શાપિત હતા, તો પછી કયા દેવતાએ તમને એમાંથી છુટકારો આપ્યો? માલ્યવાન બોલ્યો કે સ્વામી, ભગવાન વિષ્ણુની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતના પ્રભાવથી અમારું પિશાચપણું દૂર થયું છે. ઇન્દ્રે કહ્યું, તો હવે તમે બંને સુધા પાન કરો. જે લોકો એકાદશીના વ્રતમાં મગ્ન અને શ્રી કૃષ્ણના શરણાગત થાય છે તેઓ મારા પણ પૂજનીય બને છે. આ મહાત્મયને વાંચવાથી, સાંભળવાથી અગ્નિહોમ યજ્ઞ જેટલું પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો જેવી રીતે આ એકાદશીનું વ્રત કરવાથી તે ગાંધર્વોને પિશાચપણું દૂર થઈને તેને તેનું સ્વરૂપ પાછું મળ્યું, તેવી જ રીતે જો આપણે પણ આ એકાદશીનું વ્રત કરશું તો આપણો જીવ ક્યારે પિશાચ યોનિમાં જશે નહીં અને કદાચ જો જશે તો પણ તેમાંથી આપણને સરળતાથી મુક્તિ મળી જશે. સાથે સાથે ભગવાનના આશીર્વાદ મળશે અને ભગવાનની આપણા ઉપર કૃપા થશે.
તો મિત્રો, હવે જો આપે હાથમાં તુલસીજી, ચોખા કે ફૂલ રાખ્યા હોય તો ભગવાનના ચરણોમાં અર્પણ કરી દેજો અને ભગવાનને પ્રાર્થના કરજો કે પ્રભુ, મારા આ વ્રતનો સ્વીકાર કરજો, મારી સેવાનો સ્વીકાર કરજો, મારાથી કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. તો બોલે શ્રી વિષ્ણુ ભગવાન કી જય, કૃષ્ણ ભગવાન કી જય, એકાદશી માત કી જય. મિત્રો, પૂર્ણ પુરુષોત્તમ એવા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વ્રતોમાં જો કોઈ ઉત્તમ વ્રત હોય તો તે છે એકાદશીનું વ્રત. અને આપણા શાસ્ત્રોમાં પણ એકાદશીનું વ્રત એ સૌથી ઉત્તમ અને પવિત્ર ગણવામાં આવ્યું છે. જે કોઈ શ્રદ્ધાભાવથી આ એકાદશીના વ્રતને ધારણ કરે છે, એકાદશીના દિવસે ઉપવાસ કરે છે, વ્રત રાખે છે, અથવા તો કોઈ ઉપવાસ નથી કરી શકતું ને માત્ર એકાદશીના નિયમોનું પાલન પણ કરે છે, તો પણ તે ભગવાન વિષ્ણુના આશીર્વાદને પાત્ર મનાય છે. મૃત્યુ બાદ મોક્ષનો અધિકારી બને છે અને વૈકુંઠ ધામને પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આપણા શાસ્ત્રોમાં એકાદશીને દેવી તરીકે પણ પૂજવામાં આવે છે. એકાદશી એ બીજું કોઈ નહીં પરંતુ ભગવાન શ્રી હરિ વિષ્ણુના શરીરમાંથી જ ઉત્પન્ન થનાર દેવી છે. અને જ્યારે તેઓ ઉત્પન્ન થયા હતા ત્યારે પણ આપણે તેમની ઉત્પત્તિ એકાદશી ઉજવીએ છીએ. અને ત્યારે ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થઈને તે એકાદશી દેવીને કહ્યું હતું કે જે પણ વ્યક્તિ તમારું શ્રદ્ધાપૂર્વક વ્રત કરશે, મારા આશીર્વાદ હંમેશા તે વ્યક્તિની સાથે રહેશે અને તેની સર્વે મનોકામના પણ પૂર્ણ થશે. તેમજ તે વ્યક્તિના પાપો પણ નષ્ટ થશે, તેના આયુષ્ય અને બળમાં વધારો થશે અને તેના જીવનમાં આવતા દરેક વિઘ્નો પણ દૂર થશે. અને આવી રીતે તે વ્યક્તિને સઘળી સિદ્ધિની પ્રાપ્તિ થશે. અને એટલા માટે જ આજે આપણે સૌ લોકો એકાદશીનું વ્રત કરીએ છીએ. જો ઘરમાં એકાદશીનું વ્રત દરેક લોકો કરતા હોય તો તે સૌથી ઉત્તમ જ છે. પરંતુ જો બધા વ્યક્તિ આ એકાદશીનું વ્રત કરી શકતા ન હોય તો ઓછામાં ઓછું ઘરમાંથી એક વ્યક્તિએ તો આ એકાદશીનું વ્રત કરવું જ જોઈએ. જો કોઈ એવું કારણ હોય અને ન કરી શકે એમ હોય તો જ એકાદશીનું વ્રત ન કરવું. કેમ કે એવું કહેવાય છે, કોઈ એક વ્યક્તિ ઉપર પણ ભગવાનની કૃપા થાય છે ત્યારે તેનું આખું કુટુંબ તરી જાય છે અને તે દરેક લોકો ભગવાનના આશીર્વાદ મેળવે છે. જો દિવસ દરમિયાન ઉપવાસ ન થાય તો ફળાહાર કે ફરાળ લઈ શકાય છે, પરંતુ આ એકાદશીના દિવસે અનાજ ગ્રહણ કરવું જોઈએ નહીં. આ એકાદશીના દિવસે સવારે સૂર્યોદય સમયે ઉઠીને સૌપ્રથમ નાહી ધોઈ નિત્યક્રમ કરી સૂર્યદેવને અર્ઘ આપવાનું, ત્યાર પછી ઘરે આવીને એકાદશી વ્રતનો સંકલ્પ કરવાનો કે કેવી રીતે આપ આ એકાદશીનું વ્રત કરવાના છો. હાથમાં જળ રાખવાનું, ભગવાન સમક્ષ દીવો પ્રગટાવવાનો અને ત્યાર પછી અગ્નિ, જળ અને વાયુ સમક્ષ આ વ્રતનો સંકલ્પ કરવાનો.
જો નિરાહાર ઉપવાસ કરવાના હોય તો તે રીતે કરવાનો, નિર્જળા ઉપવાસ કરવાના હોય તો તે પ્રમાણે બોલવાનું. આપની ક્ષમતા પ્રમાણે એકાદશીનું વ્રત કરવાનું. નિર્જળા વ્રત કરવું કે નિરાહાર વ્રત કરવું એવું જરૂરી છે નહીં. આપણું શરીર જે પ્રમાણે સાથ આપે તે રીતે આ એકાદશીનું વ્રત કરવાનું. જો કોઈ પરિણીત સ્ત્રી એકાદશીનું વ્રત કરતી હોય તો પોતાના પતિની આજ્ઞા લઈને વ્રત કરવાનું. અને આ વ્રત રજસ્વલા ધર્મમાં પણ કરી શકાય છે. જો આપણા ઘરમાં સૂતક હોય તો આ કાળ દરમિયાન પણ આ એકાદશીનું વ્રત કરી શકાય છે, પરંતુ ત્યારે માત્ર ભગવાનની પૂજા કરવાની નહીં, એટલું ધ્યાન રાખવાનું. તો હવે સંકલ્પ લઈ લીધા પછી ભગવાનને ફૂલ અર્પણ કરવાના, ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના. જો આપ લાલાની પૂજા કરતા હોય તો સરસ મજાનો શણગાર કરવાનો, અથવા તો આપની પાસે ભગવાનની મૂર્તિ હોય તો તેને સુંદર મજાના વાઘા પહેરાવાના અને ત્યાર પછી તેની પૂજા કરવાની. તેમને પ્રસાદ ધરાવવાનો, નૈવેદ્ય ધરાવવાનો અને પ્રસાદમાં પણ લાલાને માખણનો ભોગ અવશ્ય ધરાવવાનો. આ ઉપરાંત આપની ક્ષમતા પ્રમાણે આપ કોઈ પણ વસ્તુ ભગવાનને ધરાવી શકો છો. ફળ ફ્રૂટ છે, દૂધની કોઈ વાનગી છે, મીઠાઈ છે કે પછી ડ્રાયફ્રૂટ છે, જે પણ આપને કંઈ ધરાવવું હોય તે ભગવાનને ધરાવી શકાય છે. અને તે પ્રસાદમાં ખાસ કરીને તુલસીજીના 1-2 પર્ણ મૂકવાના અને ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, મારા આ ભોગનો સ્વીકાર કરજો. મેં મારી ક્ષમતા પ્રમાણે, મારી શક્તિ પ્રમાણે આપને ભોગ ધરાવ્યો છે, તો આપ પ્રેમથી મારા ભોગને આરોગજો અને હંમેશને માટે આપ મારા ઘરે જમવા પધારજો. એટલે આવી રીતે ભગવાનને આપણા ઘરે જમવા પણ આમંત્રણ આપવાનું. અને એકાદશી સિવાય જ્યારે પણ આપણે જમવા બેસીએ છીએ ત્યારે સૌપ્રથમ ભગવાનને યાદ કરવાના કે પ્રભુ, પહેલાં આપ જમો પછી હું જમું. અને આવી રીતે જ્યારે પ્રેમપૂર્વક આપણે ભગવાનને જમવા બોલાવીએ છીએ ત્યારે પ્રભુ અવશ્ય આપણા ઘરે જમવા આવે જ છે, બસ આપણને તે દેખાતા નથી. કેમ કે જ્યારે સાચા મનથી, સાચા દિલથી ભગવાનને યાદ કરવામાં આવે છે, બોલાવવામાં આવે છે, ત્યારે પ્રભુ કોઈ પણ સમયે કોઈ પણ જગ્યાએ તેના ભક્ત પાસે આવી જ જાય છે, કે જેના આપણા શાસ્ત્રોમાં અનેક ઉદાહરણો છે. તો ભગવાનની વિધિવત પૂજા કરીને નૈવેદ્ય પ્રસાદ ધરાવીને એકાદશીનો થાળ આવડતો હોય તો થાળ ગાવાનો, ભગવાન વિષ્ણુની પૂજા કરતા હોય તો વિષ્ણુ આરતી ગાવાની, લાલાની પૂજા કરતા હોય, કૃષ્ણ ભગવાનની પૂજા કરતા હોય તો તેની આરતી ગાવાની, અથવા તો તેમના અન્ય બીજા કોઈ અવતારની જો આપ પૂજા કરતા હોય, આપના ઈષ્ટદેવની પૂજા કરતા હોય તો તેની આરતી ગાવાની, ઉતારવાની અને ત્યાર પછી જે પ્રસાદ ધરાવ્યો હોય તે લઈને સૌ લોકોમાં વહેંચવાનો અને પોતે લેવાનો.
ત્યાર પછી સંકલ્પ પ્રમાણે આખો દિવસ વ્રત ધારણ કરવાનું. આ ઉપરાંત ભગવાનનો ઓછામાં ઓછો એક પાઠ કરવાનો, ચાહે તે વિષ્ણુ ચાલીસાનો પાઠ હોય, શ્રી નારાયણ કવચ હોય, વિષ્ણુ સહસ્ત્રનામ હોય, ગોવિંદ દામોદર સ્તોત્ર હોય, કૃષ્ણ અષ્ટકનો પાઠ હોય, વિષ્ણુ ભગવાનના 108 નામનો પાઠ છે, શ્રીમદ ભાગવતનો પાઠ છે, સુદર્શન કવચ છે, યમુનાજીના પણ પાઠ આપ કરી શકો છો. તો આવી રીતે અનેક જે ભગવાનના પાઠ છે તેમાંથી ઓછામાં ઓછો એક પાઠ કરવાનો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ નમઃ શિવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. આપને ભગવાનનો જે પણ કોઈ મંત્ર આવડતો હોય તેનો 108 વખત જાપ કરવાનો. તુલસીની માળા હોય તો તેનો ઉપયોગ કરવાનો અથવા તો અન્ય બીજી માળાનો ઉપયોગ કરીને પણ આપ માળા કરી શકો છો. ઓછામાં ઓછી એક માળા કરવાની અને વધુમાં વધુ આપનાથી જેટલી થઈ શકે તેટલી કરી શકો છો. આજના આ પવિત્ર દિવસે આપણા ઘર આસપાસ ક્યાંય મંદિર હોય તો ત્યાં દર્શનાર્થે પણ જવું જોઈએ. આપણી શક્તિ પ્રમાણે ત્યાં સેવા આપવી જોઈએ. જો ત્યાં ભગવાનનો શૃંગાર થતો હોય તો તેમાં આપણાથી જે પણ કંઈ થઈ શકતું હોય તે કરી શકો છો. અથવા તો આ એકાદશીના દિવસે દરેક મંદિરે સવાર સાંજ ભજન પણ થતા હોય છે, સત્સંગ પણ થતો હોય છે, તો ત્યાં બેસીને બે ઘડી ભગવાનનું નામ લેવાનું, ભગવાનને યાદ કરવાના કે જેથી કરીને આપણો આ એકાદશીનો દિવસ સુધરી જાય. જે લોકો નિવૃત્ત હોય તેણે તો આજનો આખો દિવસ ભગવાનને જ સમર્પિત કરી દેવો જોઈએ અને જે લોકો ધંધાર્થી હોય, નોકરિયાત હોય તે આખો દિવસ તો ભગવાનને આપી ન શકે, પરંતુ દિવસભર દરમિયાન જ્યારે પણ જેટલો પણ સમય મળે છે ત્યારે ભગવાનનું નામ લેવાનું અને ભગવાનને યાદ કરવાના કે જેનો પણ ભગવાન સ્વીકાર કરે છે. રાત્રે પણ 12 વાગ્યા સુધીનું જાગરણ કરવાનું અને ત્યાર પછી ભગવાનનું નામ લેતા લેતા સૂઈ જવાનું. અને એકાદશીના બીજા દિવસે આ વ્રતના પારણા કરવાના હોય છે. તો પારણા કરતા પહેલાં પણ શક્ય હોય તો ભગવાનની પૂજા કરવાની અથવા તો પારણા કરતા પહેલાં ભગવાનને મનમાં યાદ કરવાના અને તેમને પ્રાર્થના કરવાની કે પ્રભુ, આ એકાદશીના દિવસે મેં શ્રદ્ધાપૂર્વક, વિધિવિધાનપૂર્વક મને જે રીતે એકાદશીના નિયમોની જાણ હતી તે રીતે વ્રત ધારણ કર્યું છે, તો મારું આ વ્રતને સ્વીકારજો. હું તો અજ્ઞાની છું, હું તો પામર મનુષ્ય છું, મારાથી આ એકાદશી વ્રતમાં કાંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો તેને માફ કરજો, મારી ભૂલ અવગણજો અને આપની કૃપા હંમેશા મારા અને મારા પરિવાર ઉપર બની રહે તેવા અમને આશીર્વાદ આપજો. આવી રીતે ભગવાનને પ્રાર્થના કરીને વ્રતના પારણા કરવાના. જો એકાદશીના દિવસે આપ દાન પુણ્ય કરી શક્યા ન હોય તો આ પારણાના સમયે પણ આપ દાન પુણ્ય કરી શકો છો કે જેનું પણ તેટલું જ આપણને ફળ મળે છે.
તો મિત્રો, આ રીતે મહામહિનાની સુદ પક્ષની જયા એકાદશીનો મહિમા છે, કથા છે તેમજ તેની વિધિ છે કે જે આપણી સૌ લોકોએ આજના આ વિડીયોમાં સાંભળી. તો જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આપણા મિત્રોને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને આજના આ શુભ પવિત્ર દિવસે તે લોકો પણ આ કથા સાંભળે, તેનું શ્રવણ કરે અને તેમને પણ અગ્નિહોમ યજ્ઞનું પુણ્યફળની પ્રાપ્તિ થાય. તો મિત્રો, આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે આ એકાદશીનો સત્સંગ કરવા બદલ, એકાદશીની કથા સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર.